માળિયાહાટીનામાં અક્ષત કળશ આવી પહોંચતા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. માળિયાહાટીના મહારાણા પ્રતાપસિંહજી ચોકથી રામચંદ્ર મઠ સુધી અક્ષત કળશનું બાળાઓ અને બહેનો દ્વારા સામૈયા સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. માળિયાહાટીનામાં શ્રીરામ નામના નારા ગુંજી ઉઠ્યા હતા. માળિયાહાટીના રામચંદ્રજી મઠ, વડાલિયા હનુમાન સહિત વિવિધ મંદિરોમાં અક્ષત કળશનું પૂજા અર્ચના આરતી કરવામાં આવી. આ કાર્યક્રમમાં માળિયાહાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધી, હમીરસિંહ સિસોદિયા, વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો, ધર્મપ્રેમી નાગરિકો તથા આગેવાનો, હિન્દુ યુવાનો તથા વિવિધ ગામના સંગઠનના યુવાન કાર્યકર્તાઓ જોડાયા હતા.
અયોધ્યાથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અક્ષત કળશ માળિયાહાટીના પધાર્યો હતો. માળિયાહાટીના ગ્રામજનો તેમજ શ્રી રામચંદ્રજી મંદિર મઠ, બાલાજી હનુમાન મંદિર અને વડલિયા હનુમાન મંદિરના તમામ ભક્તો તેમજ માળિયાહાટીના ધર્મપ્રેમી જનતા ખૂબ ઉત્સાહ સાથે કળશનું સ્વાગત કર્યું હતું. ચોકમાં ફટાકડા ફોડી, ઢોલ નગારા સાથે ઉત્સાહ સાથે રાસ રમી અને માતાઓ બહેનોએ માથે કળશ લઈ અને વધાવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના આ પ્રયાસને સર્વ ધર્મ પ્રેમી જનતાએ વધાવ્યો હતો અને આવનારી 22 તારીખે શ્રી રામચંદ્રજી ભગવાન પુનઃ મંદિરની અંદર પ્રતિષ્ઠિત થવાના છીએ, તો હર્ષ ઉલ્લાસ દરેકે દરેક ધર્મપ્રેમી જનતાની અંદર છે. તો માળિયાની અંદર પણ અયોધ્યા જેવું વાતાવરણ બને એવો બધાએ સંકલ્પ કર્યો હતો. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
30/12/2023ના રોજ આજે શ્રી રામચંદ્રજી મઠમાં અક્ષત કુંભનું ખૂબ ધામે ધૂમેથી આગમન કરવામાં આવ્યું છે અને તેનો હર્ષ બધા બહેનો તથા ભાઈઓએ સાથે મળીને ઉત્સાહપૂર્વક તેની ઉજવણી કરી. જય શ્રી રામ.